નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વેપારી અને જે ખેડૂત મિત્રો છે એમને શું જે રવની અંદર સાડા સાતસો એકરમાં વાવેતર કરેલી છે સાઈ રેવા વેરાયટી પર, એમની મુલાકાત માટે આપણે ખેડૂત મિત્રો અને વેપારી મિત્રોને લઈ આવ્યા હતા. તો સૌપ્રથમ આપણે કઈ જાણશું. નમસ્કાર, સર્વપ્રથમ તમારું ગામ અને ખાલી નામ કહો ભલે.
મારું નામ રવજીભાઈ રામજીભાઈ અંબલ, ચાંદ્રાણી.
હા,
મારું નામ ગોવિંદભાઈ રૂંબલ, ચાંદાણી ગામ. અને આયરન પ્લોટ જ્યાં બહુ સારો લાગે બિયારણ.
હમ પછી તમે
મારું નામ મુંબલ ભાવેશ બાબુભાઈ, શિવ એગ્રો, ચાંદ્રાણી.
હમ
અને અમે અહીંયા મોટી રવની અંદર અમે એરંડાનો પ્લોટ જોવા આવ્યા હતા, જે સાડા સાતસો એકરનો છે. એરંડાનો પ્લોટ બહુ સારો છે.
કોઈ જગ્યાએ કે એકાદ છોડ કે એકાદ પ્લોટ તમને જે નબળો લાગે એવું ક્યાંય જોવા મળ્યું ભલે?
એવું ખાસ ત્યાં નથી, અમુક જગ્યાએ પેલું હોય સામે ત્યાં પાણીનો ભરાપને હિસાબે સરાસ તો એક જ લાગે છે બિયારણ.
હા, બરોબર. તો આપણી સાથે શું શિવ એગ્રો ચાંદ્રાણીથી ભાવેશભાઈ અહીંયા પણ ઉપલબ્ધ છે. ભાવેશભાઈ, આપણે તમે આપણા ચોકન શું ઘણી બધી કંપનીના જો કે બિયારણ પણ વેચતા હશો, સાથે પ્લોટ પણ વિઝિટ કરતા હશો, તો આપણે જે આ પ્લોટની વાત કરીએ તો તમને આમ કઈ ખાસ કે અલગ લાગ્યું ખરી પર ભાવેશભાઈ?
હા, આમાં આપણે સાઈ રેવામાં માળાઓ બધી ગૂંથેલ અને વધારે પૂરતી મોટી માળાઓ લાગે છે અને માળાઓની સંખ્યા પણ ઘણી છે અને એનામાં ફૂટ પણ ઘણી છે.
બરોબર. રવજીભાઈ, તો તમે પણ પ્લોટ જોયા તો એ પ્રમાણે તમને કેવું લાગ્યું બાકી આમ?
સાઈ સાઈ રહેવાનો સારો પ્લોટ છે.
બરોબર
એની મારની સંખ્યા પણ વધારે છે.
બરોબર. અને આપણે શું છતાં તમે પણ પોતે જાતે વાવેતર કરેલી છે એટલે તમને થોડો વધારે ખ્યાલ આવશે ભલે. ઓકે, ધન્યવાદ.